રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કરતા પાદરા અલીફ ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે કોમી એકતાના ભાગરૂપે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાની આયુષ્ય બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અલીફ ગ્રુપ દ્વારા પાદરા ખાતે સતત ચોથા વર્ષે પાદરાના જાસપુર રોડ પર આવેલ પંડિત દીનદયાલ નગર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ કેમ્પનો લાભ લીધો હતો. અન્ય ગ્રુપો દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. સાથે અલીફ ગ્રુપ દ્વારા મળતી વિગતો અનુસાર અંદાજિત 100 યુનિટ બ્લડ એકત્રિત કરી બ્લડ ડોનેટ કરવામાં આવશે. અલીફ ગ્રુપ દ્વારા દર વર્ષે આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરતા હોય છે.
આજરોજ અલીફ ગ્રુપ પાદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જશ્ને ઈદે મિલાદુન નબીના શુભ દિવસે રાખવામાં આવ્યું હતું. અલીફ ગ્રુપ છેલ્લા 3 વર્ષથી આ દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. 100 યુનિટ જેટલા યુનિટો સરકારમાં જમા કરાવે છે અને છેલ્લા 3 વર્ષથી સમાજના બહેતર વિકાસ માટે કામ કરતી આ સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી દેશના અંદર જે બ્લડની જરૂર પડતી હોય છે એમાં મદદરૂપ થવા પ્રયત્ન કરે છે. આજના શુભ દિવસે અલીફ ગ્રુપ દ્વારા જે પ્રશંસનીય કામ કરવામાં આવ્યું છે તે બદલ અને દેશના સર્વાંગી વિકાસ, શાંતિ, સલામતી, સમૃદ્ધિના સાથે દુઆ સાથે અમે સૌને શુભકામનાઓ પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.